યોદ્ધાઓ, ગ્રાઉન્ડ પરીક્ષા નજીક આવી ગઈ છે અને ગુજરાતના તમામ યોદ્ધાઓને અત્યારે એક જ પ્રોબ્લેમ છે. સિત્તેરથી એંસી ટકા પબ્લિક એવું છે જેને એક જ સમસ્યા છે ને એ છે ટાઈમિંગની. સ્ટેમિના છે, દોડાઈ જાય છે પણ પ્રોપર ટાઈમિંગ નથી આવતું. ભાઈઓમાં જોવા જઈએ તો પચીસથી અઠ્યાવીસ મિનિટવાળા કેન્ડિડેટ બહુ બધા છે, જ્યારે બહેનોની અંદર જોવા જઈએ તો સાડા નવથી અગિયાર મિનિટવાળી બહેનો જાજી છે જેને ટાઈમિંગ આવે છે. તો આજનો જે વિડીયો છે જેને ટાઈમિંગ નથી આવતો એ યોદ્ધાઓ માટે છે. એવી કસરતો લઈને એમાં લોકો આવ્યા છે કે એ એક્સરસાઇઝ કરવાથી તમારા સ્ટેપ ખુલશે અને તમારા સ્ટેપ ખુલશે એટલે તમારો ટાઈમિંગ છે એ ઓટોમેટિકલી ઘટશે. એક દિવસ કે બે દિવસ કરવાથી ટાઈમિંગ નથી ઘટવાનો, પણ રેગ્યુલર સાતથી દસ દિવસ કન્ટિન્યુ તમે બરાબર ઘરે જ્યારે ફ્રી પડો છો ત્યારે આ એક્સરસાઇઝ કરવાની. ઘણા કેન્ડિડેટ પૂછતા હોય કે સાહેબ પહેલાં કરવાની પછી કરવાની? જ્યારે ફ્રી પડો છો ને અત્યારે આ જ કામ કરવાનું છે. તમારે ટાઈમિંગ ન થતું પ્રોપર વર્ક કરવાનું. ઘરે અગાસી ઉપર અને ફળિયામાં જ્યાં તમે ફ્રી પડો ત્યાં એક્સરસાઇઝ કરવાની છે. તમારું ટાઈમિંગ ઇમ્પ્રૂવ થશે, ઘટશે, ઘટશે અને ઘટશે. એક્સરસાઇઝ છે એ પ્રોપર કરવાની છે. તો આવો આપણે એક્સ આર્મીની ટીમ પાસેથી જાણીએ અને આપણા કેન્ડિડેટ પાસેથી એવી એક્સરસાઇઝ જોઈએ કે કઈ એક્સરસાઇઝ કરવાથી તમારું ટાઈમિંગ છે એ ઘટવાનું છે. આવો જોઈએ. તો પહેલી એક્સરસાઇઝ આ છે. પ્રોપર પગ વચ્ચેથી તમારે હાથ કાઢવાનો છે અને પ્રોપર મુવમેન્ટ હોવી જોઈએ, બરોબર છે? જોજો હમણાં બધા કેન્ડિડેટમાં જોઈએ આપણે. ચલો સ્ટાર્ટ.
અપ, ડાઉન, અપ, બે, અપ, ત્રણ.
રેડી? ચલો down, up, down, up, down, up, down, up, down. જો આ રીતે પ્રોપર છે ને, પ્રોપર આ રીતે થવું જોઈએ. ખૂબ સરસ. ચાલો up, down, up, down, up. ચલો leg change. Down, up, down, up, down, up, down, up, down, up. છેલ્લા ચાર. Down, up, down, up, down, up, down, up, down, up, down. બીજી એક્સરસાઇઝ છે આ છે. આનાથી સો ટકા ફેર પડશે ને સ્ટેપ ખુલશે. યોદ્ધાઓ રેડી? સ્ટાર્ટ. છે ડેમો ટાઈપ જો. ચલો સ્ટાર્ટ.
પગ ખાલી વાળવાના નથી, પગ સીધા રાખવાના છે, બરોબર છે? સ્ટાર્ટ. પગ સીધા રાખવાના છે, પગ વાળવાના નથી, બસ. શાબાશ. માટેની આ one of the best exercise છે. ચલો યોદ્ધાઓ રેડી? ચલો left right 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 left. Relax. ત્યાર પછીનું બેસ્ટ છે એ છે કદમતાલ. તમારો પગ જેટલો બને એટલો છાતી અડાડવાનો પ્રયત્ન કરો. જો ડેમો ટાઈપ બતાવીશ તો દસ સ્ટાર્ટ. જો ખાલી પ્રયત્ન કરવાનો છે કે છાતી એટલે સ્ટેપ ખુલશે, પગના જે સાંધા અહીં જે જકડાયેલા છે આખા ખુલશે, સ્ટેપ ખુલશે, સ્ટેપ ખુલશે એટલે ટાઈમિંગ ઘટશે. ચલો સ્ટોપ. રેડી? એક સાથ કદમ તાલ શરૂ કર. પૂરી ટ્રાય કરવાની છે કે તમારો પગનો જે ગોઠણ જે છે બરોબર છે, તમારો ગોઠણ જે છે એ છાતી અડે પૂરો પ્રયત્ન કરવાનો છે. જો એટલે આ રીતે પૂરી ટ્રાય કરવાની છે, બરોબર છે. અને જ્યારે ઘરે ફ્રી પડો બસ કરવાનું છે, આમાં કઈ મેદાનની જરૂર નથી. દોડવું છે, ભરતી પાસ થવું છે તો કરવાનું છે. ચલો રિલેક્સ. એની જે exercise one of the best. જ્યારે તમે આ એક્સરસાઇઝ કરશો ને ત્યારે GCA નો વિડીયો મને તમે યાદ કરશો. જેના સાંધા ભરાઈ ગયા છે ને અહીંથી જેને અહીંથી જેને પગ ખુલતા નથી એની માટે વન ઓફ the best છે. ચાલો જોઈએ આપણે. ચલો લેફ્ટ રાઈટ
Left, right, left, right, left, right, left,
જો પ્રો proper અહીંથી જે હાંધા અહીંથી આખો ખુલી જાય બે સાઈડથી, બરોબર છે. ભાઈઓ બહેનો બે જોડીદાર બનાવીને તમે કરી શકો છો, બરોબર છે. ભાઈઓ બહેનો બે જોડીદાર બનાવીને, અને આયા પગમાં આયા પૂરો ખીચાવ આવશે.
left,
જો આ છે ને મજબૂત થઈ જાય એકદમ.
right, left, right, left, right, left, right, left.
ચાલો રિલેક્સ. પછીની બેસ્ટ એક્સરસાઇઝ છે એ બી જોડીદાર બનાવીને, એ બી પગના સાંધા માટેની છે. બધી એક્સરસાઇઝ છે, સ્ટેપ ખોલવા માટેની છે. સ્ટેપ ખુલશે એટલે ટાઈમિંગ આવશે. ચલો ડેમો ટાઈપ જોઈએ. ચલો up down up down up down. Relax. યોદ્ધાઓ ready? ચાલો position ready? Up down up down up Down, up, down, up, down, up, down. Leg change કરતી વખતે સાઈડ ચેન્જ કરી લેવાની. ચાલો લેગ ચેન્જ. અને જે હાથ ખભા ઉપર હોય એ પગ પાછો લઈ લેવાનો છે, બરોબર છે? ચાલો up, down, up, down, up, down, up, down, up, down, up. Relax. યોદ્ધાઓ best exercise જે સ્ટેપ ખોલશે ને ટાઈમિંગ ઘટાડશે. બાકી દોડાય છે તો અહીંથી અંદરથી દોડાય છે. જજ્બો જનૂન હોવો જોઈએ. મા બાપને યાદ કરો, મમ્મી પપ્પાને યાદ કરો. તમારી મા બિચારી ખાલી હાડી નથી પહેરતી પણ તમને ભણાવે છે, તો બધું યાદ કરીને દોડો, દોડાઈ જાય. અને ગ્રાઉન્ડ પાસ કરો છો તો સુદર્શન છે. ગ્રાઉન્ડ પાસ તો લેખિતમાં સુદર્શનનો સાથ અગિયારસો અગિયારમાં ગુજરાતના સામાન્ય અને મધ્યમ પરિવારના તમામ યોદ્ધાઓ સાથે GCA છે. અમારા યોદ્ધા દોડે છે, તમે દોડી જાઓ. ચલો ભારત માતા કે, ભારત માતા કે. ખાખી પહેરશે ગુજરાત, દોડશે ગુજરાત. જય હિન્દ, જય ભારત. ખેંચો ફૂલ. Right, left, right, left, right. આવે છે પગમાં ખીચાવ આવે છે? Left, left, try your best. Left, right, left, right, left, right, left, right, left, right, left, right, left, right. Relax. બસ. ચલો પંચાવન, પચાસ, પિસ્તાલીસ, ચાલીસ, પાંત્રીસ, ત્રીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, રોક જાઓ.
કાઉન્ટ સાથે, દસ ના કાઉન્ટ સાથે. ચલો, એક, ત્રણ, પાંચ, સાત, નવ, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંચ, સત્તર.
ઓગણત્રીસ, એકત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, સુડતાલીસ, ઓગણપચાસ, એકાવન, ત્રેપન, પંચાવન, સત્તાવન, ઓગણસાઠ, એકસઠ, ત્રેસઠ, પાસઠ, સડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, તોતેર, પંચોતેર, સિત્તોતેર, ઓગણએંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, એકાણું, ત્રાણું, પંચાણું, સત્તાણું, નવ્વાણું.
આ ભૂદેવ છે, ભૂદેવને આપણે આજ પ્રોમિસ કર્યો હતો કે ભૂદેવ જો રાઉન્ડ પૂરા કરશે તો ભૂદેવને ઊભું રહેવાનું, છોકરા સ્પ્રિન્ટ મળશે. હું કહું યોદ્ધાઓ? તો ભૂદેવ કમાન્ડ આપશે અને છોકરાઓ સ્પ્રિન્ટ લગાવશે. ચાલો ભૂદેવ.
ભારત માતા કે જય! ભારત માતા કે જય! ભારત માતા કે જય!
હલો, પેલો આવે એને ઇનામ છે, પેલાને ઇનામ છે. ચાલ, ફાસ્ટ ફાસ્ટ.